સીમાક્ષેત્ર વિસ્તારમાં આવેલ તપોવન ગુરુકુળ બંધ હાલતમાં પડેલ હોતા તે પુનઃ કાર્યરત થાય તે માટે આજે વિશ્વ હિન્દુ પરીષદ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે માહિતી આપતા આગેવાનોએ જણાવ્યું હતું કે નારાયણ સરોવર ખાતે તપોવન ગુરુકુળ બંધ હાલતમાં છે, ત્યારે તે યોગ્ય રીતે ચાલુ થાય અને ઋષિકુમારો ત્યાં સંસ્કૃત સહિતના ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કરે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવા અનુરોધ કર્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા વિભાગ અને પ્રાંતના અધિકારીઓ સાથે માનનીય કલેક્ટર સાહેબ પાસે એક રજૂઆત કરવા માટે સૌ ટીમ સાથે અહીંયા આવેલ અને કલેક્ટર સાહેબને અમારા સીમા ક્ષેત્રીય ઇલાકા તીર્થક્ષેત્ર નારાયણ સરોવર ખાતે ઘણા લાંબા સમયથી તપોવન ગુરુકુળ બંધ પડેલ હાલતમાં છે, જેમાં પુનઃ કાર્યરત થાય અને ઋષિકુમારો ત્યાં વૈદિક સંસ્કૃતનો અભ્યાસ કરે એ હેતુથી આજે સાહેબને રજૂઆત કરવા માટે આવેલ છે. રજૂઆત સરસ અને સરસ અને સુંદર સાહેબે અમારી રજૂઆત સાંભળી અને માનનીય શિક્ષણ મંત્રીને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવશે. જે કોઈ સંસ્થા અહીંયા કાર્યરત હોય તપોવન ગુરુકુળમાં, એ સંસ્થાએ અંગત રસ લઈ સાહેબ બોલાવશે, મિટિંગ ગોઠવી અને એ ટ્રસ્ટ દ્વારા પુનઃ વૈદિક ગુરુકુળ ત્યાં શરૂ કરવામાં આવે એવી અપેક્ષા સાથે આજે સાહેબને રજૂઆત કરેલ છે.